Hey guys, good morning, welcome back to my YouTube channel. And વાગ્યા છે મોર્નિંગના અગિયાર એન્ડ મેં બી થઈ ગઈ છું રેડી, કેમ કે મેં જઈ રહી છું આજે સાળંગપુર હનુમાનજી દાદુના દર્શન કરવા માટે. સો ચલો, આજે હમણાં ઘણા દિવસ મેં દર્શન કરવા બી નથી ગઈ એન્ડ મારી જોબ પરથી ફાઇનલી ફ્રી થઈ એન્ડ મારી પ્રિપરેશન સ્ટાર્ટ કરવાની છું એન્ડ અમુક ગોલ બી મારા અચીવ થઈ શકે. સો સાળંગપુર હનુમાનજી દાદુના આશીર્વાદ લઈ એન્ડ ત્યાર પછી જ મેં સ્ટાર્ટ કરીશ. સો ચલો, આજે તમને બી મેં કિંગ ઓફ સાળંગપુરના દર્શન કરાવીશ. સો અત્યારે બહુ લેટ ન થઈ જાય એટલા માટે પહેલાં તો મેં અત્યારે ફટાફટથી પહેલાં નીકળી જઈશ એન્ડ તમને બી આજે મેં કિંગ ઓફ સાળંગપુરના દર્શન કરાવીશ. સો ચલો, અત્યારે વધારે લેટ નહીં કરું એન્ડ મેં બી નીકળી જઈશ સાળંગપુર જવા માટે. સો let's and પછી મળીશું આગળ વ્લોગમાં.
સો રસ્તામાં અહીંયા મારા માટે અમે લોકો ગાડી જોવા ઊભા રહી ગયા હતા એન્ડ ત્યાર પછી ગ્રેપ્સ લઈ એન્ડ નીકળી ગયા એન્ડ જમવા માટે રસ્તામાં કર્યો છે હોલ્ડ એન્ડ ત્યાંથી નીકળી ગયા. એન્ડ અહીંયા સામે દેખાઈ રહ્યું છે હિંગોળગઢ એન્ડ હિંગોળગઢ જવાની મને બહુ જ ઈચ્છા હતી, બટ અત્યારે કોઈ લઈ જઈ નથી રહ્યું એન્ડ રસ્તામાં તડકો બી બહુ છે. સો કોઈ નહીં, ચલો હિંગોળગઢ પછી ક્યારેક જઈશું એન્ડ અત્યારે જઈશું સાળંગપુર ડાયરેક્ટ હનુમાનજી દદ્દુ પાસે. એન્ડ ઘણા સમયથી આમ મેં બી નથી ગઈ, સો આજે એમના દર્શનનો લાવો બી મળશે એન્ડ તમને બી દર્શન કરાવીશ. એન્ડ હા, કોઈની કમેન્ટ્સ હતી કે કોન્સ્ટેબલના બુક લિસ્ટનો વિડીયો અપલોડ કરજો, તો કોન્સ્ટેબલના બુક લિસ્ટ માટે મેં એક વિડીયો અપલોડ કર્યો છે. એન્ડ જે ન્યૂ સિલેબસ પ્રમાણે આપણી બુક્સ છે એ જે ફાઇનલ નોટિફિકેશન આવશે ન્યૂ સિલેબસ પ્રમાણે, તો એમના પછી મેં એક બુક્સનો વિડીયો બનાવી એન્ડ અપલોડ કરીશ. બટ અત્યારે મેં કોન્સ્ટેબલ બુક લિસ્ટ માટે એક અપલોડ કરેલો છે, તો તમે એકવાર એ ચેક કરી લેજો. એન્ડ ફાઇનલી અત્યારે મેં બી પહોંચી ગઈ છું સાળંગપુર એન્ડ જઈશું અત્યારે અંદર કષ્ટભંજન દેવ હનુમાનજી દાદુના દર્શન કરવા માટે. સો ફાઇનલી ચલો, આજે તમને બી દર્શન કરાવીશ. સો જય શ્રી કષ્ટભંજન દેવ. એન્ડ દર્શન કરીને મેં બી આવી ગઈ છું બહાર અત્યારે.
હે ગાઈસ, સો અત્યારે વાગ્યા છે પાંચ એન્ડ ફાઇનલી અમે લોકો બી પહોંચી ગયા છે સાળંગપુર. એન્ડ મેં સાળંગપુર કષ્ટભંજન દેવ હનુમાનજી દાદુના દર્શન બી કરી લીધા છે એન્ડ તમને લોકોને બી કરાવે છે. I hope કે તમે લોકોએ બી દર્શન કર્યા હશે. એન્ડ હવે મેં થોડી વાર અહીંયા ફરી એન્ડ પછી જઈશું રાજકોટ જવા માટે નીકળી જઈશું. સો ફાઇનલી ચલો, આજે ઓલરેડી લેટ પહોંચ્યા હતા એટલે બહુ ટ્રાફિક ન હતી, સો દર્શન બી શાંતિથી થઈ ગયા છે. એન્ડ હનુમાનજી દાદુના દર્શન કરી એન્ડ એક શાંતિનો અનુભવ બી થયો છે. એન્ડ બહુ જ સરસ લાગ્યું છે કે આજે ઘણા દિવસ પછી મેં કષ્ટભંજન દેવ હનુમાનજી દાદુના દર્શન કરવાનો લાવો મળ્યો છે. સો
એન્ડ દર્શન કરીને અત્યારે અહીંયા મારું ફોટોશૂટ થઈ ગયું છે ચાલુ. એન્ડ ચલો, અહીંયા કિંગ ઓફ સાળંગપુરની મૂર્તિ છે જેમાં કામ ચાલુ છે, સો એમને પેક કરીને રાખી છે. સો ત્યાં તો અત્યારે દર્શન નહીં થઈ શક્યા, બટ કોઈ નહીં, ચલો અત્યારે સાળંગપુર હનુમાનજી દાદુના દર્શન કરી એન્ડ મેં બી થઈ રહી છું રિટર્ન.
એન્ડ હવે જઈશું રાજકોટ જવા માટે, નીકળી જઈશું ઓલરેડી. એન્ડ ત્યાં એ પહેલાં તો જતાં જતાં અહીંયા પહેલાં મેં જઈશ બજારમાં એન્ડ મેં અહીંથી થોડી નાની મોટી વસ્તુઓ લઈ લઈશ. એન્ડ ત્યાર પછી મને પાછળ દુપટ્ટાઓ બી દેખાઈ રહ્યા છે. સો તડકો બહુ જ લાગી રહ્યો છે, સો પહેલાં મેં એ લઈ લઈશ. એન્ડ આ તરફ મેં આવી ગઈ છું અત્યારે દુપટ્ટો લેવા માટે. તો મેં અહીંયાથી જ આવી રીતે નાની મોટી ખરીદીઓ કરવાની હતી એ કરી લીધી છે. એન્ડ હવે ત્યાંથી જઈશું, કંઈક બહુ જ ભૂખી લાગી રહી છે, સો જમવાનું કંઈક મળી જાય યા ફિર નાસ્તો કંઈક મળી જાય તો અહીંયાથી અમે ડાયરેક્ટ જઈશું કંઈક નાસ્તો વગેરે કરવા માટે. સો કોઈ નહીં, ચલો ફાઇનલી અહીંયા બાજુમાં જ એક બજાર દેખાઈ ગયો છે. સો પહેલાં અમે લોકો આવી ગયા નાસ્તો કરવા માટે. એન્ડ આ તરફ મેં જ્યાં વિડીયો શૂટ કરી રહી હતી ત્યાં કોઈએ કહ્યું કે તમે યુટ્યુબર છો? મેં કહ્યું હા. સો આ તરફ જે અમે નાસ્તો કરવા આવ્યા હતા ત્યાં ભેળ કોઈ બીજા માટે બની રહી હતી. એન્ડ અમને બી ઓફર થઈ ગઈ કે ચલો બીજા માટે હતી બટ તમે યુટ્યુબર છો સો તમારા માટે. સો યુટ્યુબર હોવાનો ફાયદો આવો થાય છે, કેમ કે જાણીતા હોય, વિડીયો જોતા હોય. સો કોઈ નહીં, ચલો આમ નાસ્તો કરીને મેં આવી ગઈ છું અત્યારે કેરીનો રસ પીવા માટે. બટ આ તમે જોઈ શકો છો કેરીનો રસ પીને અફસોસ થાય છે કે ન પીધો હોત તો સારું. કોઈ નહીં, ચલો. એન્ડ અત્યારે અમે લોકો સાળંગપુરથી બી નીકળી ગયા છીએ એન્ડ પહોંચી ગયા છીએ બોટાદ. એન્ડ બોટાદમાં અત્યારે સારો એવો સેલ ચાલી રહ્યો છે કપડાનો, તો મેં આવી ગઈ છું ત્યાં થોડા કપડાઓ લેવા માટે. સો એન્ડ સૂટ વગેરે બહુ જ સરસ હતા. સો ચલો મેં બી અત્યારે થોડી ખરીદી કરી લઈશ એન્ડ ત્યાર પછી અહીંથી નીકળી જઈશું ડાયરેક્ટ રાજકોટ જવા માટે. અને ઓલરેડી આઠ નવ સમથિંગ થઈ ગયા હશે. સો આ રીતે અત્યારે મારા કંઈક દિવસો ચાલી રહ્યા છે. જોબ ફિનિશ કરી એન્ડ હનુમાનજી દાદુના દર્શન કરી એન્ડ આજે મારો દિવસ બી બહુ સરસ રીતે નીકળી ગયો છે. એન્ડ હવે તૈયારીઓ કરી દઈશું ચાલુ. એન્ડ આપણી ભરતીઓ બી બહુ નજીક આવી રહી છે, સો ટૂંક જ સમયમાં આપણા ફોર્મ બી ભરાઈ શકે છે. સો આજે તો મેં અહીંયાથી થોડા કપડાની ખરીદી બી કરી લીધી છે. એન્ડ ચલો અહીંથી બી નીકળી જઈશું. એન્ડ થઈ ગયો છે નવ સમથિંગ વાગ્યા હશે એન્ડ મેં બી આવી ગઈ છું અત્યારે જમવા. સો જમીને ફરી અમે લોકો અહીંથી નીકળી જઈશું રાજકોટ જવા માટે.
હે ગાઈસ, શું અત્યારે વાગ્યા છે રાતના બાર એન્ડ મેં બી આવી ગઈ છું સાળંગપુરથી રૂમ પર. એન્ડ અત્યારે મેં બી થાકી ગઈ છું બહુ. સો પહેલાં તો થઈશ ફ્રેશ એન્ડ ચેન્જ કરીશ એન્ડ પછી મેં બી ઊંઘી જઈશ. એન્ડ વ્લોગ બહુ મેં અત્યારે કન્ટિન્યુ નહીં કરું, અહીંયા જ કરીશ સમાપ્ત. એન્ડ I hope કે આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ જ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. એન્ડ જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને bye and take care.